નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પથ્થરગેટ વિસ્તારમાં આવેલી પોલીસ ચોકીમાં ચાઈનીઝ ફૂડ બનાવતી લારીનો સામાન મૂકવામાં આવતા શહેરમાં અનેક સવાલો ઊભા થયા છે. સામાન્ય રીતે પોલીસ ચોકી જાહેર સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને તાત્કાલિક સેવાઓ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, ત્યારે આવા સ્થળે ખાદ્ય વ્યવસાય સંબંધિત સામાન રાખવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચાઇનીઝ ફૂડ લારીમાં ઉપયોગમાં લેવાતા ગેસ સિલિન્ડર, સ્ટવ, કાચા માલના ડબ્બા, વાસણો અને અન્ય સામગ્રી પોલીસ ચોકીમાં અંદર રાખવામાં આવી હતી. આ દ્રશ્ય જોતા જ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે શું આ સામાન કોઈ કાર્યવાહી અંતર્ગત જપ્ત કરાયો છે કે પછી કોઈ અનૌપચારિક વ્યવસ્થા હેઠળ ત્યાં મૂકવામાં આવ્યો છે? આમ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.